અમદાવાદમાં દેવાંગ મહેતા IT awards 2025 તથા મેવરિક ઇફેક્ટ AI challenge 2025નું આયોજન કરાયું. અમદાવાદમાં દેવાંગ મહેતા IT awards 2025 તથા મેવરિક ઇફેક્ટ AI challenge 2025નું આયોજન કરાયું હતું. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમ સ્વર્ગસ્થ દેવાંગ મહેતાના વારસાને માન આપવા માટે આયોજિત કરવામાં આવ્યો છે, જે એક દૂરદર્શી લીડર હતા. અમદાવાદના ઔડા ઓડિટોરિયમ ખાતે દેવાંગ મહેતા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા National Association of Software and Services Companies અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના સંયુક્ત પ્રયાસોથી આ એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાંગ મહેતાની જન્મ જયંતિ પર દર વર્ષે આયોજિત, તેઓ તેમના વારસાની ઉજવણી કરે છે અને ભારતમાં IT નેતાઓની આગામી પેઢીને પ્રેરણા આપે છે. આ સાથે જ દેવાંગ મહેતા મેમોરિયલ લેક્ચર 2025નું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય વક્તા ડોક્ટર આનંદ દેશપાંડે હતા. Department of Science and Technology, Government of Gujarat તથા ગુજરાત ઇન્ફોર્મેશન લિમિટેડના સહયોગથી આયોજિત આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ગુજરાતમાં ઇજનેરો માટે ટેલેન્ટ પૂલ બનાવવાનો અને ભાવિ મેરિટોરિયસ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સમક્ષ પ્રદર્શિત કરવાનો, કૌશલ્યના અંતરનું મૂલ્યાંકન કરવાનો અને પ્રદેશના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ટેકો આપવાનો છે. આ પ્રતિષ્ઠિત દેવાંગ મહેતા IT એવોર્ડ્સની 13મી આવૃત્તિ છે, જે ગુજરાતના IT ક્ષેત્રની અનન્ય યુવા પ્રતિભાને ઓળખવા અને પ્રોત્સાહિત કરવા માટે રચાયેલ પ્લેટફોર્મ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મેવરિક ઇફેક્ટ AI challenge, એમાં બે કી વર્ડ્સ છે, ત્રણ કી વર્ડ્સ છે: મેવરિક ઇફેક્ટ, AI અને challenge. Now, maverick effect means how people work together collaboratively to solve the problem, not individually. And that is the story of NASSCOM, how NASSCOM changed IT industry, which in turn changed India. Second is AI. Now, artificial intelligence again is a, in one way I say it's a God-given gift to India. This technology has so much power. When you combine with other technologies and other solutions around it, it has potential to solve every problem of India. So we are very excited to promote AI in Gujarat. So that's why this challenge where different colleges participated in AI challenge.